ગાડી બંગલા લીલી વાડી તારા કરવાની, ચમક તારા વગર કોઈ ઉધાર નહીં દેલા.
એટલે જવું છે, પાણી વાળવું છે, ખેતર હુકા મંડ્યું અને ગારવણ કરવું છે. ગારવણ કરવું છે, પાઇપો બાઇપો સેટ કરવી પડશે. તો આ ગઈ પાઇપો હવે. આ બધું કઈ હોય નહીં. પાઇપો મારી હારી દસી કરી પાઇપો. ખેતર હુકા થયું, પાણી છે કે નહીં? મશીન ચાલુ કરવા જવું પડશે હવે. તળાવમાં પાણી બાણી છે કે નહીં? તળાવમાં પાણી હોય ને તો હરખાઈ આવશે, નકર કોઈ બીજો ચાલુ ના કરે મશીન બશીન, નકર હારી હરખાઈ નહીં આવે. જોવે એવી મશીન હારું ચાલુ કરવું પડશે ને. હવે મશીન ઠેકવાનું છે કે નહીં? બધું પાણી પાણી છે કે નહીં? હવે તળાવમાં પાણી હોય ને તો હરખાઈ આવશે, નકર મેળ નહીં આવે પાણીનો. જોવા જાય ને મશીન બશીન બધું ખોલવું પડશે અને સરખું કરવું પડે, તાણા ચાલુ થશે. પેલું મોજ પાઉં એમ પેલો પેલો આવે ના તાણા, નકર લોચા પડશે. પેલું હું ચાલુ કરું, તાણા હરખી આવશે. હાલત જોઈ જો મશીનમાં ડીઝલ બીઝલ રેડવાનું કે રેડવાનું? હા, ડીઝલ હોય ને હા હરખી આવશે. મશીન ખોલવા દેજે, કોઈ તકલીફ બકલીફ તો નહીં. હા, ચાલુ કરીએ. તળાવમાં પાણી છે કે નહીં? ડીઝલ તો છે.
આઈ ગયા છીએ ને ઈંડા તો આ તો પાકવા માંડે. હવે પાણી પાવું પડશે, નકર નહીં ચાલે. પાણી વગર તો લોચા પડી જાય. આ એક એક માળા એવું લેવાનું. મારે હારું ઈંડા ઉપાઈ ને હવે પાણી બોણી શક નહીં તળાવમાં. કોઈ વાળવા તો આવ્યું નહીં ને, મને જોવા જવા દે. કોણ છે હવે? મારે ચાલુ. મારે હવે સુરભામ પાણી વળવાનું તું કે રે વાળવા આયા કે ના આયા? જોવા જવા દેજે મને તો. ચોકણ યાર. લ્યા સુરભાઈ, શું કરો લે?
એટલે હું મશીન ચાલુ કરવા આવ્યો હું.
લે યાર, પેલા મને પાણી આલ્યું હોત તો સારું હતું.
પણ પેલા મારા યાર ગારવણ કરવાનું હોય.
પણ મારા ઈંડા બધા પાચી ગયા યાર.
પણ પાચી જાય, પણ મારે યાર ચાંદનું પડી રહ્યો, પછી ચેડી પડે યાર ગારવણ.
તમારે તો ઘઉં આવજો બે દાડા છે, પણ મને પાણી એમ ચાલતું છે.
એટલે એમ ના ચાલે યાર, ખોટું પડે.
તમારી યાર ઈંડા તો બે દા પછી આવશું પાછું.
પણ ઈંડા હાવ બધા પત્તા પત્તા કરવા માંડી.
મારો પછી પાહન પડી નકોમ પડે, ગાયન બાય ખાઈ જાય પછી.
હું પાહમ પણ આ પેલા મને ચાલુ કરવા દે, બીજું મારે કોઈ હોભળવું નહીં.
એ તારી ડીઝલ બીઝલ નાખો હોય આઈને
એ તો ડીઝલ તો લાવશી તો પછી
ચોય લાવો તમે, પૈસા પૈસા હાલવા નહીં કશું
એ તો પૈસા આલશું, ચોકન જવું અમે.
કશું હાલ ચાલુ નહીં થાય, ચોખ્ખી વાત છે.
ચાલુ કરવું જ પડશે, નહીં ચાલે
ના ડફોડો તો હાલ જ હમણાં
હાલ ના આનો ડફોળો થાય. ભાગ નહીં લેવાનો તમારે, ચોકન જહો.
તે ભાગ લેવાનો તો હાલ ના ના હોય યાર, કયું ડીઝલ બીઝલ નાખવું નહીં તમારે તો મેળ આવે.
પાણી તો વળવું જ પડશે, આજ ના ચાલો.
આજ લેતા પૈસે ડીઝલ ખબર પડે, મફત નહીં આ 80 રૂપિયા ભાવ થઈ ગયો ડીઝલનો
ના ડીઝલ બીઝલ વગર અમારે તો પાણી વળવું જ જુઓ, બીજું કોઈ નહીં.
ભાવ 80 રૂપિયા થઈ ગયો, તોથી તમારો વળતું છે પોણી.
પણ મારા ઈંડા હાવ ખખડાઈ ગયા.
તે ખખડાઈ જાય, પણ અમે એવું કરીએ, પૈસા ખર્ચવા પડી તમારે.
પણ પૈસા શું ખર્ચા, પૈસા જ નહીં યાર, તો લાવવા.
ચમ પૈસા નહીં કમાતા નહીં?
અત્યારે લોકડાઉન ચાલે, અમારા પાસે કઈ હોય
કઈ બધું મારે કશું જોવા નહીં. તમારે પોણી બે દા ચેડ વર્ષે ડીઝલ બીઝલ લાવજો, પછી વર્ષે પોણી. ચોખ્ખી વાત છે.
પણ એમ ચાલે જ નહીં.
ચમ નહીં ચાલે?
ના હમું નહીં આવે નકર નહીં હમું આવે યાર, લડવું પડશે,
નકવું કરશો તમે? એટલે તમે કરશો આવું?
લડવું પડશે, નહીં ચાલે.
એટલે આખો દાડો
રોજ મારો હારું પાણી હાલતો નહીં.
પોણી પોણીના ખેલ કરો.
પાણી
ના લે, બસ બસ બસ
મને પોણી પોણી
અલે હારો પાણી નહીં હાલતો યાર, શું કરવાનું?
બસ
તો પાવડું બાવડું લાગે, ખબર પડે ને. આખો
અલે મને પકડ,
પાણી ના હાલવું નહીં, પાણી કદી.
પાણી પાણી યાર, પાણી નહીં હાલતો મને યાર. એંડા ઉકાઈ જોઈ મારા.
બસ બસ, બહુ થઈ ગયું,
ચાણે પાણી હાલશે એમ કહી દેજો મને.
બસ. આ બધું ના લડાય યાર, લડાતું છે?
એ ના લડા લે, એ અલા ના લડા લે,
અલે ના લડાય લે, અલે લડાતું યાર. અલે પાણી વા ઘોડા થઈ જાઓ તમે યાર.
એ
અલે ઘોડા થઈ જાઓ યાર,
પકડજે પકડજે.
લડાતું છે લે, લડાય લે. અલે આમ વાગી જા લે.
લાકડીઓ પાડી દઉં આજે. ના ચાલો.
બસ બસ
ના ના પાણી પાણી નહીં લેવા.
બસ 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 બસ. બે ભાઈઓ કેવા પાણી બાબતે લડ્યા, એટલે આવું ના થાય એટલા માટે થોડા ભૈયા ભેગા રહેજો અને હંપીને રહેજો એવી અમારી સુરભા ચેનલ તરફથી વિનંતી છે. તેમાં વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને વધારેમાં વધારે આગળ વધારો એવી અમારી વિનંતી છે તમને.
અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.